ટુકવાડા અને સાગરમાળ ફળિયામાં આદિવાસી વિસ્તારમાં શક્તિની અનોખી પૂજા પદ્ધતિ.
ટુકવાડા અને સાગરમાળ ફળિયામાં આદિવાસી વિસ્તારમાં શક્તિની અનોખી પૂજા પદ્ધતિ. પાંચ વર્ષે એકવાર ડોંગર મોરાગીન પા માવલી માતાની પૂજા, સાત દિવસ વનવાસ કરી અને સાતમો દિવસે મોરાગીન માતાની પૂજા કરશે. દિવાળી પૂર્વે દર પાંચ વર્ષમાં એકવાર ટુકવાડા, સાગરમાળા ફળિયા અને ટુકવાડા ગામના આદિ અનાદિકાલથી આદિવાસી પરંપરા પ્રકૃતિ પૂજક સાત દિવસ જંગલમાં વનવાસ કરી મોરાગી ડોગરા માવલી માતા પૂજા કરવામાં આવતી હોય છે. કપરાડા તાલુકા ખાતે આદિવાસી વિસ્તારમાં અલગ અલગ ગામડાઓમાં આદિવાસી સમાજની પરંપરાગત રીત રિવાજ મુજબ દર પાંચ વર્ષમાં એકવાર જંગલમાં વનવાસ. ટુકવાડા ગામના સાગરમાળ ફળિયા મુકામે આદિવાસી સમાજની પરંપરાગત રીત રિવાજ મુજબ મોરાગીન ડોગર માવલી પૂજા થાય છે. આ પૂજા દરમિયાન અગારા પર અને રમત રમવામાં આવે છે. આદિવાસી વાજિંત્ર, તારપા, ઢોલ, નગારા, ધાગડી, કાસોલ જેવા વાજિંત્ર વગાડીને, જેમાં યુવાનોમાં માવલી પર અતૂટ શ્રદ્ધા રાખીને અંગારાઓ પર એટલે કે સળગતા કોલસા ઉપર રમત રમે છે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજની પરંપરાએ દરેક કામની પહેલા હોય છે. ખાસ કરીને ડોગરા માવલી માતાજીની પૂજા માનવામાં આવે છે કે જે માનત માંગવામાં આવી છે પૂરું થાય છે અને ધારેલું કામ પૂર્ણ થાય છે. ખેતીવાડીમાં બરકત આવે છે. જેથી વર્ષોથી પરંપરાગત રીતે આદિવાસી વિસ્તાર દરેક અલગ અલગ ગામડાઓમાં ડોગરા માવલી માતાજીની પૂજા કરવામાં આવે છે. Reporter Ashwin Bavar, Kanam Express News, Kaprada.